નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. banaskantha જિલ્લાની આશા વર્કર બહેનોએ આજે કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આશા વર્કરોની મુખ્ય માંગણીઓમાં ફિક્સ પગાર, લઘુત્તમ વેતન અને ઓનલાઈન કામગીરીનો વિરોધ સામેલ છે. જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં એકત્રિત થયેલી આશા વર્કર બહેનોએ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. તેમણે ચીમકી આપી છે કે જો તેમની માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વિરોધ પ્રદર્શન દરમિયાન જિલ્લા પંચાયતના બગીચામાં એક આશા વર્કર બહેનની તબિયત લથડી હતી. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને ઘટના સ્થળે પહોંચેલી 108ની ટીમે પ્રાથમિક સારવાર આપી હતી. સારવાર બાદ મહિલા કર્મીની તબિયતમાં સુધારો નોંધાયો હતો. આશા વર્કરોએ જણાવ્યું કે તેમને ફરજિયાત ઓનલાઈન કામગીરી કરવાનું કહેવામાં આવે છે, જે તેમના માટે મુશ્કેલ બની રહી છે. તેઓ ફિક્સ પગાર અને લઘુત્તમ વેતનની માંગણી સાથે અન્ય પડતર પ્રશ્નોના નિરાકરણની પણ માંગ કરી રહ્યા છે.
હું પિંકી પરમાર, ગુજરાત આશા વર્કર યુનિયન પ્રમુખ. આજે અમે banaskantha જિલ્લાના મોટી સંખ્યાના અહીંયા જિલ્લા પંચાયતમાં મોટી સંખ્યામાં બહેનો આવ્યા છીએ. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા એચબીએનસી અને એચબીવાયસી ની ઓનલાઈન કામગીરી ટેકોમાં કરવા માટે ફરજિયાત દબાણ કરવામાં આવ્યું છે. જો આ બહેનો ઓનલાઈન કામગીરી ના કરે તો એમને એ કામગીરીનું ઇન્સેન્ટિવ મળશે નહીં, એ રીતના પરિપત્રો બનાવે છે. ત્યારે મેં ગુજરાત સરકારને યાદ કરાવી છે કે જ્યારે ત્યારે આશા વર્કર બહેનોની 2007 કે 2004માં નિમણૂક થઈ ત્યારે ફક્ત ઓછું ભણેલા, જે તે ગામના સ્થાનિક બહેન હોય, એ ભાષાથી પરિચિત હોય, એ સમુદાય સાથે સંકળાયેલા હોય એવા બહેનોની નિમણૂક થઈ હતી. ત્યારે એ વખતે અભ્યાસનો કોઈ ક્રાઇટેરિયા રાખવામાં નહોતો આવે અને અત્યારે હવે ઓનલાઈન કામગીરીનું ફરજિયાત દબાણ કરાય છે. જો કામગીરી ના કરે તો એમને છૂટા કરવાની ધમકીઓ આપવામાં આવે છે. ત્યારે આશા વર્કર બહેનો પોતાનું આ કામગીરી કેવી રીતના કરશે? સરકારને હું યાદ અપાવું કે ગુજરાતની આ આશા વર્કર બહેનો કે જેમણે પોલિયો નાબૂદીનું મહત્વનું કામ કર્યું છે, માતા મરણ અને બાળ મરણ જેવા મહત્વના પાયાના જે કામગીરીઓ હતી, જે સરકાર માટે માથાનો દુખાવો બની ગયેલી, એ કામગીરીમાં બહેનોએ નોંધપાત્ર ઘટાડો કર્યો છે, પોલિયો નાબૂદી કર્યું છે. અત્યારે પણ મેલેરિયા, ડેન્ગ્યુ, કોરોના જેવી પણ કામગીરી આ લોકો કરી રહ્યા છે. આરોગ્યની તમામે તમામ પાયાની કામગીરી આ બહેનો કરી રહ્યા છે, પણ છતાંય આ બહેનોને ઇન્સેન્ટિવ રૂપે એમનું શોષણ થાય છે. ઇન્સેન્ટિવ પ્રથા આપીને આ બહેનોને મહિને સામાન્ય વેતન 4500થી 5000 જેવું ચૂકવાય છે. હવે આટલી મોંઘવારી જ્યારે વધી રહી છે ત્યારે આ બહેનો આ કામગીરી કઈ રીતના કરે, એમના પોતાના પરિવારનું ગુજરાન કઈ રીતના ચલાવે? અને એમાં પાછા સરકારી અધિકારીઓ હવે આ બહેનોના દબાણ કરે છે. આજે અમે આ કાર્યક્રમ જાહેર કર્યો ત્યારે અમે ફક્ત આવેદન પત્ર આપવા આવ્યા છીએ, તે છતાં ઘણી બધી બહેનોના અમારી પાસે ઓડિયો રેકોર્ડિંગ પણ છે, વોટ્સએપ ચેટ પણ છે કે જેમાં એમના ઉપરી અધિકારીઓ એમને દબાણ કર્યું છે અને છૂટા કરવાની ધમકીઓ આપી છે. ત્યારે હું એ સરકારને કહું છું, આ તાનાશાહી તો હિટલરની પણ તાનાશાહીને શરમાવે એવી તાનાશાહી છે. એક તો આ બહેનોને ફિક્સ વેતન આપવું નથી, લઘુત્તમ વેતન જે બંધારણનો અધિકાર છે એ આપવો નથી, ઇન્સેન્ટિવ નામે આ લોકોનું શોષણ કરવું છે અને આવી ઓનલાઈન કામગીરીઓ ફરજિયાતપણે કરાવી છે. જો સરકારને ઓનલાઈન કામગીરી કરાવી હોય તો પહેલાં તો આ બહેનોને સ્માર્ટફોન આપવા પડશે, એમને લઘુત્તમ વેતન કે ફિક્સ વેતન આપવું પડે. ત્યારે આ વેતન તો એમને આપતા જોર આવે છે અને આ ગરીબ બહેનોને, લાચાર બહેનોને છૂટા કરી દેવાના, એમને શિક્ષાત્મક કાર્યવાહી કરવાના, એ રીતે દબાણ કરવામાં આવે છે. ત્યારે અમે સરકારની આ તાનાશાહીનો વિરોધ કરીએ છીએ. જ્યાં સુધી આ બહેનોને સ્માર્ટફોન ના આપવામાં આવે અને મહત્વનું ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી અને ફિક્સ વેતન કે લઘુત્તમ વેતન જ્યાં સુધી નહીં ચૂકવાય ત્યાં સુધી અમારી બહેનો ઓનલાઈન કામગીરી નહીં કરે. બીજું કે તમે જે તાનાશાહી કરો છો કે આ કામ નહીં કરે તો છૂટા કરી દેશો, આ કામ નહીં કરે તો છૂટા કરી દેશો, તો આવી ધાક ધમકીઓ બંધ કરી દેવામાં આવે. આ તાનાશાહી અમે આ બહેનો ચલાવી લેવામાં આવશે નહીં.